દમણ દીવની લોકસભા બેઠક માટે પ્રદેશમાં લોકશાહી માળખાને નવજીવન આપવા તેમજ હિટલરશાહી રીતિ નીતિના જાકારા માટે કોંગ્રેસ પાર્ટી એક સેવા સંકલ્પ 2019 મેનિફેસ્ટો લાવ્યા છે, જેમાં તમામ વર્ગોને જોઈને આ મેનિફેસ્ટો અમે આજે બહાર પાડી રહ્યા છે. હજી મેનિફેસ્ટોમાં કોઈ પોઈન્ટ ઉમેરાશે બી, આ ફૂલ ફ્લેજ હજી મેનિફેસ્ટો નથી, પરંતુ મેનિફેસ્ટો કમિટી એ નક્કી કર્યું હતું કે આ મેનિફેસ્ટો આપણે કોંગ્રેસ તરફથી સેવા સંકલ્પ 2019 દમણ દીવનો આપણે બહાર પાડવાનો. અને એમાં એક બે મુદ્દા જે અમે નેશનલ મેનિફેસ્ટો છે જે કોંગ્રેસ પાર્ટીનો, એ નેશનલ મેનિફેસ્ટોમાં પણ અમુક પોઈન્ટો અમે ત્યાં લીધા છે અને એ પોઈન્ટ આવરી લેવામાં આવશે. સૌપ્રથમ દમણ દીવના તમામ ખેડૂતોને ખેતીવાડી માટે મફત વીજળી આપવામાં આવશે. કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું કે તમામ દમણ દીવના જે ખેડૂતો છે એ ખેડૂતોને ખેતીવાડી માટે મફત વીજળી આપવામાં આવશે. સાથે સાથે ઘરગથ્થુ ડોમેસ્ટિક વપરાશ માટે 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે. 300 યુનિટ સુધી મફત વીજળી આપવામાં આવશે જે બી ડોમેસ્ટિક વપરાશ કરે દમણ અને દીવમાં. બીજું, દમણ દીવના રહેવાસીઓને 8000 લીટર સુધી મફત પાણી આપવામાં આવશે. આજે પાણીની ઘણી દમણ અને દીવમાં ઘણી જગ્યાએ પ્રોબ્લેમ છે, એ જોતા અર્બનાઇઝ એટલે ગામડું અને સિટીમાં બધી જગ્યાએ તમામોને ધ્યાનમાં રાખી ઘર ઘર સુધી પાણી આવે એના માટે સગવડ કરવામાં આવશે અને 8000 લીટર સુધી મફત પાણી આપવામાં આવશે, એમાં કોઈ બિલ એમને આવશે નહીં.